નમસ્તે મિત્રો, ઘડિયાળના દાખલાની અંદર ત્રીજો ભાગ હવે આપણે જોવાના છે. સવાલ કંઈક એ રીતના છે કે બે સમય તમને આપી દેવામાં આવશે. ધારો કે ત્રણ અને ચારની વચ્ચે બંને કાંટા, એટલે કે મિનિટ કાંટા અને કલાક કાંટો એકાકાર ક્યારે થાય, સામ સામે ક્યારે થાય, ક્યાં તો પછી કાટખૂણો કયા સમયે તમને બનાવીને આપે. ઓકે, તો આવો સવાલ પૂછાશે, એટલે કે તમને સમય પૂછેલો હશે કે કયા સમયે આ રીતની પ્રક્રિયા થતી છે. ઓકે, તો તેના દાખલા હવે આપણે જોવાના છે. ઓકે, એક ઉપર એક આવે એટલે એકાકાર થાય, બરાબર? જેમ કે બાર વાગ્યા, બાર વાગે એટલે મિનિટ કાંટો પણ અહીંયા હોય, કલાક કાંટો પણ અહીંયા હોય, એટલે શું થાય? એકાકાર થયેલો કહેવાય. ઓકે, ચાલો, એટલે કે એકાકાર. પછી સામ સામે એટલે એક કાંટો અહીંયા હશે, એક કાંટો નીચે હશે, બરાબર? કાટખૂણો એટલે કે ત્રણ પર હશે કે તો નવ પર હશે કલાક કાંટો, અને પછી મિનિટ કાંટો આ રીતનું હશે, બરાબર? તો ત્યારે કયા એ કયા સમયે થાય, આવી રીતનો સવાલ તમને પૂછાશે. તો તેના માટે જુદા જુદા સૂત્ર છે જ, બરાબર? કયા સૂત્ર છે? તો ભાઈ, એકાકાર માટેનું સૂત્ર છે કે સાહીઠ ના છેદમાં અગિયાર ગુણ્યા નાનો સમય, બરાબર? નાનો સમય આવી રીતે ગણતરી કરો એટલે તમારો જવાબ આ રીતના આવી જશે. ઓકે, ચાલો, નેવું અંશની વાત કરીએ એટલે કાટખૂણો ક્યારે થાય, બરાબર? તો ત્યારનો તે માટેનું સૂત્ર શું છે? અગિયાર ના છેદમાં બે ગુણ્યા મિનિટ ઓછા સાહીઠ ના છેદમાં બે ગુણ્યા કલાક બરાબર નેવું. આની અંદર કિંમત મૂકો એટલે તમારો જવાબ મળી જશે, બરાબર? શું? તો મિનિટ મળશે. એક્સ એટલે કે નાનો સમય લેવાનો, સોરી, એચ કલાક એટલે, બરાબર? ઓકે, એકસો એસી એટલે કે સામ સામે આવે ત્યારે શું કરવાનું? અહીંયા બદલી કરવાનું, એકસો એસી અંશ, સેમ વસ્તુ રહેશે, બરાબર? એટલે તમને મળી જશે આનો સમય કયો, આ મિનિટ તમારી મળી જશે કયો, કે સામ સામે થાય તો ત્યારે કેટલી મિનિટ થાય. ઓકે, તો આ બધા સૂત્રથી આ પ્રકારના દાખલાના જવાબ આવી જાય છે, પણ આપણે એ સૂત્રનો ઉપયોગ કરવાનો જ નથી. આપણે તો શું જ કરવાનો છે? નો પેપર નો પેન, બરાબર? પેપરનો પણ ઉપયોગ કરવાનો નથી, પેનનો પણ ઉપયોગ નથી કરવાનો, ફટાફટ એનો જવાબ આપી દેવાનો છે, બરાબર? તો મારી રીત આના બીજા બધી રીતથી સરળ છે. ઓકે, તો તે માટે ખાલી એક કામ, જો તમારા પાસે સમય હોય, પેપર જ્યારે લેવામાં આવે ત્યારે પંદર મિનિટ, પાંચ મિનિટ એની પહેલા તમને પેપર જો આપી દેવામાં આવે તો તમને ખબર જ છે, Reasoning પૂછાવાનું હોય તો એબીસીડી લખી જઈએ આપણે, જેથી કરીને કોડ કોડિંગના દાખલા સરળતાથી આપણે પૂરા કરી શકીએ, બરાબર? છંદ પૂછાવાના હોય તો કોષ્ટક આપણે લખી દઈએ, બરાબર? એટલે કે એના પરથી આપણે સરળતાથી છંદના સોલ્યુશન કરી શકીએ. તે જ પ્રમાણે જો ઘડિયાળ તમને લાગતું હોય કે ઘડિયાળ પૂછાવાનું હોય, Reasoning હોય એટલે ઘડિયાળ કદાચ હોય જ, તો તમારે એક કોષ્ટક બનાવી દેવાનું, ગણતરી લખી દેવાની ઘડિયાળની ઉપર, તો આ પ્રકારના દાખલા ફટાફટ થાય. ને જો તમારે નથી દોરવું, ટાઈમ નહીં મળ્યો, તો પણ એક રીત છે જેનાથી આપણે દાખલાનું સોલ્યુશન સરળતાથી કરી શકીએ, બરાબર? પણ જો ટાઈમ હોય તો આવું કરી દેવું તો એનાથી સરળતાથી થઈ શકે, બરાબર? જે બીજી રીત છે એનાથી સરળ આપણે દાખલો ગણી શકીએ. શું કરવાનું તો જુઓ, તો એકાકાર હોય તો એટલું તો ફાઇનલ છે કે બાર વાગે એકાકાર થતો જ છે, એટલે આ ભાગમાં અને આ ભાગમાં કિંમત આવશે નહીં, એકાકાર નહીં થાય. આ બે કલાકની વચ્ચે થશે, આ બે કલાકની થશે, એ રીતે બધાની વચ્ચે એક એક વાર એકાકાર થશે, બરાબર? ચાલો, તો એની કિંમત લખવા માટે મેં જો કેવું ગડબડ કરું છું તે, બરાબર? ચાલો, પાંચ મિનિટ અને દસ મિનિટ છે, તો ઓછામાં ઓછી મિનિટ કેટલી? પાંચ, તો પાંચ લઈ લો. આમાં ઓછામાં ઓછી મિનિટ કેટલી? તો દસ, તો દસ લઈ લો. આ બે ભાગની વચ્ચે ખબર પડી શું કહ્યું? આ બે ભાગમાં વધારે મિનિટ કઈ છે? દસ ને સોરી ઓછી મિનિટ કેટલી છે? દસ, અને વધારે મિનિટ કેટલી છે? પંદર. પણ મારે ઓછી લેવાની છે, બરાબર? ચાલો, હવે શું કરવાનું છે? પ્લસ વન નો વધારો કરવાનો છે. પંદર ને એક સોળ, વીસ ને એક એકવીસ. હવે હવે પ્લસ બે નો વધારો કરવાનો છે. ઓકે, જો પચીસ, છવ્વીસ ને સત્તાવીસ, ત્રીસ, એટલે અહીંયા લખો મેં બત્રીસ. આઈડિયા આવી ગઈ? ચાલો, હવે આની અંદર મેં શું કરું? પ્લસ થ્રી નો વધારો કરા. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ ને આડત્રીસ. ઓકે, એટલે મેં અહીંયા આડત્રીસ લખું. ચાલો, પછી આગળની વાત કરીએ. ચાલીસ, ચાલીસ પ્લસ ત્રણ એટલે તેતાલીસ. હવે મેં ચાર નો વધારો કરું. ઓકે, પિસ્તાલીસ અને ચાર ફોર્ટી નાઇન, પચાસ ને ચાર એટલે ચોપન. ઓકે, આ રીતનું કામ પહેલા કરી દેવાનું છે. ચાલો, આગળ હવે શું કરવાનું તો તે જોઈએ. ઓકે, ભાગાકાર કરી દેવાના. ભાગાકારની અંદર આ આ પૂર્ણ સંખ્યા છે. હવે અપૂર્ણાંક ઉપર જઈએ. અપૂર્ણાંકની અંદર બધામાં અગિયાર લખી દેવાના ભાગ્યા. જોજો, તમે સર્ચ કરજો, રિસર્ચ કરજો, તમને ખ્યાલ આવશે કે આ પ્રકારના દાખલામાં જવાબ આવો જ આવશે, પૂર્ણમાં નહીં આવે. ઓકે, ચાલો, હવે આપણે કંઈક જુદું કરવાનું, ઉપરનો અંશ જોવાનો છે. અંશ માટે શું કરશું? તો નવની ઉપર કયો અંક છે? તો તેની ઉપર એક લખીશું. નવની ઉપર, બરાબર? કેટલા છે? ઓગણપચાસ. તો તેમાં અંશ આપણે આપીશું એક, પછી એક છોડીને બે, પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ, પછી છ, પછી સાત, પછી આઠ, પછી નવ, પછી દસ. આ તમારો કોષ્ટક બની ગયો. જો આ કોષ્ટક બની ગયો તો આ પ્રકારના દાખલા ડાયરેક્ટ જ ટીક કરવાના, કઈ રીત જ કરવાની જરૂર નથી.
બરાબર? ને જો આ કોષ્ટક આપણું નહીં દોરાયું, બરાબર, તો આ ત્રણે ત્રણ પ્રકારના દાખલાની અંદર, બરાબર, એક રીત કરવી પડશે. તે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ, બરાબર? પહેલા એ રીતથી કરશું, પછી આમાંથી ચેક કરી લેશું. ઓકે, ચાલો જોઈએ શું લખે છે. એક અને બે ની વચ્ચે ઘડિયાળના બંને કાંટા પરસ્પર ક્યારે મળશે? બરાબર? એક અને બે ની વચ્ચે એક ઉપર એક ક્યારે આવશે? તો વિચારો. ઓકે, મારી પાસે આ આકૃતિ નથી હમણાં, તો શું કરવાનું? તો વિચારો, એક અને બે એટલે કેટલી મિનિટ થાય? એક ઉપર આવે એટલે કેટલી મિનિટ થાય? તો પાંચ મિનિટ થાય. બે ઉપર આવે તો કેટલી મિનિટ થાય? તો દસ મિનિટ થાય, બરાબર? પાંચ અને દસ ની વચ્ચે તમારો મિનિટનો જવાબ આવવો જોઈએ, બરાબર? ચાલો, ક્યાં છે પાંચ અને દસ ની વચ્ચે? તો પાંચ અને દસ ની વચ્ચે આ નથી, આ દસ ની ઉપર કહેવાય, આ બી દસ ની ઉપર કહેવાય. જવાબ શું આવે? ઓકે, પહેલો સ્ટેપ, આ આકૃતિ નથી દોરાય તો પહેલો સ્ટેપ આવો, મિનિટ જોઈ લેવાનો. બીજો સ્ટેપ શું? આ અંશ છે અને આ પૂર્ણ સંખ્યા છે, તેનો એકમનો અંક છે, એ બંનેનો સરવાળો દસ થવો જોઈએ, બરાબર? તો પણ જવાબ ખરો. જો પાંચ અને પાંચ દસ, દસ અને આઠ દસ થોડી થવાના, જીરો અને આઠ દસ થોડી જવાના, જીરો અને આઠ દસ થોડી થવાના. ઓકે, એટલે આ તો ઉડી જ ગયા, જવાબ આવ્યા. ઓકે, થઈ ગયું ને? ચાલો ચેક કરીએ. એક પૂર્ણાંક પાંચ, સોરી, એક વાગ્યાને પાંચ મિનિટ પાંચની છેદમાં અગિયાર નો ભાગ. ઓકે, ચાલો, એક અને બે ની વચ્ચે એકાકાર ક્યારે થશે? તો એકાકાર તો કંઈક આવી રીતે થશે ને, આમ, બરાબર? એટલે શું? તો પાંચ મિનિટ અને દસ મિનિટની અંદર જ આવશે ને, તો આવી રીતે ચેક કરાય. બીજું શું? જો આંકડો લખેલો જ છે ડાયરેક્ટ, હા ને? આકૃતિ તમારી પાસે તો ડાયરેક્ટ જ આંકડો મૂકી દેવાનો, બરાબર? ચાલો આગળની ચર્ચા કરીએ. ચાર અને પાંચ ની વચ્ચે ઘડિયાળના બંને કાંટા પરસ્પર ક્યારે મળશે? શું ચેક કરવાનું? મિનિટ ચેક કરવાની. ચાલો મિનિટ ચેક કરું છું. ચાર એટલે મારે કેટલા લખવાના? ચાર એટલે મારે લખવાના વીસ, પાંચ એટલે મારે લખવાના પચીસ. વીસ અને પચીસ ની વચ્ચે મારો જવાબ આવવો જોઈએ. વીસ અને પચીસ ની વચ્ચે કયો જવાબ છે? તો આ નથી, આ નથી, આ તો પચીસ છે, એ બી નહીં આવે. જવાબ શું આવે? આ જ આવે. ચેક કરીએ, વીસ અને પચીસ ની વચ્ચે આવે તો હા, અહીંયા વીસ અને પચીસ ની વચ્ચે જવાબ આવે. કાં ગયો? એકવીસ અને એકવીસ પૂર્ણાંક નવ ના છેદમાં અગિયાર છે, તો છે. આવી રીતે ડાયરેક્ટ આકૃતિ દોરેલી હોય તો ડાયરેક્ટ જ જવાબ આવશે, બરાબર? અને નહીં દોરી હોય તો આવું વિચારવાનું. બીજું વસ્તુ, બીજો સ્ટેપ શું વિચારવાનો કે ભાઈ આ બંનેનો સરવાળો દસ થવો જોઈએ. કયો? અંશનો અને આમાં એકમનો અંક.
નવ અને એક દસ થઈ ગયા, તો સાચો છે. અહીંયા બી દસ થતા હતા, અહીંયા બી દસ થતા હતા, બરાબર? ડાયરેક્ટ એના ઉપર જાઓ, બીજા સ્ટેપ પર જાઓ તો નહીં ચાલે. પહેલો સ્ટેપ પૂરો કરો, પછી બીજા સ્ટેપ પર જાઓ, બરાબર? ચાલો, આગળની વાત કરીએ. છ અને સાત વાગ્યાની વચ્ચે કયા સમયે બંને કાંટા ભેગા થશે? બરાબર? છ અને સાત એટલે મેં અહીંયા ફરીથી પાછો લખી દઉં છું કે છ એટલે ત્રીસ મિનિટ અને પાંત્રીસ મિનિટ. ત્રીસ અને પાંત્રીસ ની વચ્ચે આ નથી, ત્રીસ અને પાંત્રીસ ની વચ્ચે છે, ત્રીસ અને પાંત્રીસ ની વચ્ચે છે, ત્રીસ અને પાંત્રીસ ની વચ્ચે નથી. બીજો સ્ટેપ, સરવાળો કરો. સાત, આઠ, નવ, દસ, આઠ ને નવ દસ, બંને સરખા છે. બે સ્ટેપ પૂરા થઈ ગયા તો ત્રીજા સ્ટેપ ને યાદ કરો. ત્રીજો સ્ટેપ શું છે, ધ્યાન આપજો. બંનેમાં આવતા છે, નથી પકડાતો જવાબ. તો ત્રીજો સ્ટેપ યાદ રાખો કે આ મિનિટ ને લઈ લેવાના, તેત્રીસ, અહીંયા બત્રીસ, બરાબર? પહેલો દશકનો અંક છે, દશક, બરાબર? એના માઇનસ એક કરો ક્યાં તો પ્લસ પાંચ કરો, તે જ પાછળ આવે, બરાબર? જોજો, દશક નો ત્રણ છે, માઇનસ એક કરો તો આવ્યો નહીં આવ્યો. પ્લસ ત્રણ પ્લસ પાંચ કરો તો આઠ આવવો જોઈએ, ત્યાં તો પછી બે આવવો જોઈએ છે, તો આ જવાબ નહીં આવે. ઓકે, આમાં છે તો હા બે છે, એટલે જવાબ તમારો આવશે સી. કેમ આવું કહ્યું? તો ચેક કરો આની અંદર. શું ચેક કરો? કે દશકનો અંક અને એકમનો અંક, બરાબર? ચાલો જોઈએ કઈ રીતે થાય છે. આવ્યો દશકનો અંક છે, એકમના અંકથી માઇનસ એક છે, હને માઇનસ એક છે. દશકનો અંક એકમના અંકથી પાંચ વધારે છે, સોરી પાંચ વધારે છે, એટલે એકમનો અંક દશકના અંક કરતા પાંચ વધારે છે. જો છે, હને એકમનો અંક દશક કરતા માઇનસ એક છે, એકમનો અંક દશક કરતા પ્લસ પાંચ છે, આવી રીતે જ ચાલ્યા કરશે. એટલે આ એક ત્રીજો સ્ટેપ છે આપણો, બરાબર? ત્રણ સ્ટેપ રાખો, આ પ્રકારના બધા દાખલા તમારા આવી જશે એનો જવાબ, બરાબર? ઓકે, ચાલો, તો ખ્યાલ આવી ગયો કઈ રીતે કઈ રીતે ત્રણ સ્ટેપમાં દાખલો થયો. પહેલો તો મિનિટ જોઈ લીધી, ત્રીસ અને પાંત્રીસ તો બે પકડાયા, બરાબર? પછી સરવાળો કર્યો, સાત ને ત્રણ દસ, આઠ કઈ મેળ નહીં પડ્યો, તો મારે શું કરવાનું? તો મિનિટ પાસે નો એકમના અંકને કહેવાનું કે તું આના કરતાથી એક ઓછો છે ક્યાં તો પાંચ વધારે છે, બરાબર? આવું પૂછવાનું ને જો જે જવાબ આવે તો એ તમારો ફાઇનલ.
ઓકે, તો રીત ખબર પડી હશે. વારંવાર વીડિયો જોજો, આઈડિયા આવી જશે. આ પ્રકારના દાખલા ગણજો, બરાબર? તો તમને પરફેક્ટ મગજમાં ઉતરી જશે. ઓકે, વિડીયોના સમયના બંધનમાં રહીને મેં વધારે દાખલા અહીંયા મૂકી શકતો નથી. પણ હવે આપણે જોઈએ, સામસામે આવે, બરાબર, અને કાટખૂણો બને તો ત્યારે શું કરવાનું? ઓકે, વસ્તુ આ જ રાખવાનું છે. આ જે કોષ્ટક બનાવ્યું છે તે અહીંયા જ રાખીશ, બરાબર? ખાલી મેં દાખલા ચેન્જ કરીશ અને એમાં શું કરવાનું એ આપણે જોઈશું. ઓકે, ચાલો, તો હવે સામ સામે ક્યારે થશે, એટલે કે વિરુદ્ધ દિશામાં ક્યારે થશે, તો તેના દાખલા, બરાબર? લખ્યું છે વિરુદ્ધ દિશામાં, બરાબર? તો દાખલા કઈ રીતે ગણવાના, બરાબર? આપણી પાસે કોષ્ટક તો છે જ, તો એના પરથી આપણે ડાયરેક્ટ જવાબ સિલેક્ટ કરી શકીએ છીએ. પછી જોઈએ પહેલા રીત કેવી રીતે કરવાનો, જો આપણી પાસે આ પુસ્તક નહીં હોય તો, બરાબર? એટલે કે આકૃતિ નહીં દોરી હોય તો કેવી રીતે દાખલો ગણવાનો? જ્યારે વિરુદ્ધ દિશા અહીંયા લખ્યું છે ને, તો સમયના વિરુદ્ધ સમય લખી દેવાનો. ત્રણ નો વિરુદ્ધ સમય કેટલો થાય? નવ થાય, હે ને? ચાર નો વિરુદ્ધ સમય કેટલો થાય? દસ થાય. આઈડિયા આવી ગયો કેવી રીતે કરવાનો? ત્રણની સામે નવ, ચારની સામે દસ, આવી રીતે. હવે મિનિટ લખી દો, પિસ્તાલીસ મિનિટ અને પચાસ મિનિટની વચ્ચે જવાબ આવવો જોઈએ. જો પિસ્તાલીસ અને પચાસની વચ્ચે આ છે, પિસ્તાલીસ અને પચાસની વચ્ચે આ નથી, સોરી આ બી નથી. ઓકે, ચાલો, પિસ્તાલીસ અને પચાસની વચ્ચે આ છે, પિસ્તાલીસ અને પચાસની વચ્ચે આ પણ નથી, એટલે તમારો જવાબ આવી જશે આ. સિમ્પલ વસ્તુ. ઓકે, બીજો સ્ટેપ શું? તો સરવાળો કરવાનો, નવ અને એક દસ છે, તો છે. ત્રીજો સ્ટેપ કયો છે? મિનિટની વાત કરવાની. ચાર કરતા આ એક ઓછી હોવી જોઈએ, ચાર કરતા આ પાંચ વધારે હોવી જોઈએ. તો જો પાંચ વધારે છે એટલે ખરો આન્સર, બરાબર? ચાલો બીજો સવાલ જોઈએ. ચાર અને પાંચ વાગ્યાની વચ્ચે, ચાર અને પાંચ વાગ્યાની વચ્ચે એટલે મારે કેટલા લઈ લેવાના? તો ચારની સામે કેટલા હોય તો દસ અને પાંચની સામે કેટલા હોય તો અગિયાર. એટલે મારે મિનિટ કેટલી લેવાની? તો પચાસ અને પંચાવનની વચ્ચે. પચાસ અને પંચાવનની વચ્ચે આ તો નહીં જ હોય, કેન્સલ, બરાબર? પચાસ અને પંચાવનની વચ્ચે આ પણ નહીં હોય, પચાસ અને પંચાવનની વચ્ચે આ પણ નહીં હોય, પચાસ અને પંચાવનની વચ્ચે આ છે. ઓકે, બીજો સ્ટેપ કયો હતો? ચાર અને છ દસ થાય તો થાય. ત્રીજો સ્ટેપ કયો હતો? પાંચ કરતા એક ઓછો હોવો જોઈએ, ત્યાં તો પાંચ કરતા પાંચ વધારે હોવો જોઈએ. તો પાંચ કરતા એક ઓછો છે, હા છે, તો આ ખરો જવાબ છે. બંને દાખલાને આમાં જોઈએ. ઓકે, ચાર અને સોરી ત્રણ અને ચારની વચ્ચે, ત્રણ અને ચારની વચ્ચે તો કલાક કાંટો હોય તો મિનિટ કાંટો ક્યાં આવવાનો? તો આમાં જવાનો ને. જો ઓગણપચાસ એકની છેદમાં અગિયાર, ઓગણપચાસ એકની છેદમાં અગિયાર છે, જવાબ છે. ચાર અને પાંચની વચ્ચે, ચાર અને પાંચની વચ્ચે એટલે તો અહીંયા આવવાનો કલાક કાંટો અને મિનિટ કાંટો તો સામે આવવાનો ને. ચોપન પૂર્ણાંક છ ની છેદમાં અગિયાર, ચોપન પૂર્ણાંક છ ની છેદમાં અગિયાર આવી ગયો જવાબ. બરાબર? જો આકૃતિ દોરાઈ જાય તો આ પ્રકારના દાખલા ઈઝીમાં ઈઝી, બરાબર? નહીં દોરાય તો ત્રણ સ્ટેપ ઉપર કામ કરવાનું. ઓકે, હવે કાટખૂણાના દાખલા જોઈએ. હવે આપણે કાટખૂણો ક્યારે બને બે સમયની વચ્ચે, તો તેની ચર્ચા કરીએ. ઓકે, સમય આપ્યો છે બે અને ત્રણ વાગ્યાની વચ્ચે બંને કાંટા ક્યારે નેવું અંશ બનાવે. શું કરવાનું તે જોજો. આના પરથી ડાયરેક્ટ જવાબ તો મળી જ જશે, પણ જો આકૃતિ નહીં દોરી હોય, રકમ નહીં, એટલે કે આ રીતની પેટર્ન નહીં બનાવવી હોય તો કઈ રીતે દાખલો ગણવો, ધ્યાન આપો. બે અને ત્રણ જે સમય આપેલા છે, આપણને પૂછેલું છે નેવું અંશ કાટખૂણો કીધો છે. ઓકે, આગળના દાખલાની અંદર આપણે જોયું હતું કે વિરુદ્ધાભાસ, બરાબર? વિરુદ્ધ દિશામાં હોય તો આપણે શું કરેલા હતા? તો અહીંયા વિરુદ્ધ દિશામાં જે સમય હતો તે લખી દીધેલો હતો, બરાબર? જ્યારે નેવું અંશ બનાવે ને તો ત્યારે શું કરવાનું ખબર? માઇનસ ત્રણ કરવાના ને પ્લસ ત્રણ કરવાના. જો શું કરું, બે ના માઇનસ ત્રણ કરું તો જવાબ આવે ના આવે, કાઢી નાખવાનું. ત્રણ ના માઇનસ ત્રણ કરો તો જવાબ આવે તો ઝીરો આવે, એટલે એમાંથી જવાબ જ નહીં આવે એમ કહેવા માંગે, બરાબર? ચાલો આગળ કરીએ. બે ના પ્લસ ત્રણ કરું એટલે કેટલા આવે? પાંચ. ત્રણ ના પ્લસ ત્રણ કરું એટલે કેટલા આવે? છ, બરાબર? એટલે અહીંયા શું આવે? વીસ, સોરી પચીસ, અને અહીંયા આવશે ત્રીસ. જવાબ મારો કેમ આવશે? પચીસ અને ત્રીસ ની વચ્ચે જ આવશે, બરાબર? જુઓ શું છે, વીસ પચીસ અને ત્રીસ ની વચ્ચે છે તો છે, આ તો નહીં કહેવાય. પચીસ અને ત્રીસ ની વચ્ચે છે તો છે, આ નહીં ગણાય, કારણ કે આપણને ખબર જ છે કે અપૂર્ણાંકમાં જવાબ આવે, આવી રીતે પૂર્ણમાં જવાબ આવતા નથી. ચાલો બીજો સ્ટેપ, સરવાળો કરો. સાત ને ત્રણ દસ થઈ ગયા. હા, આઠ ને ત્રણ દસ થાય ના થાય, જવાબ મારો કયો આવે? એ આવે. બીજા સ્ટેપમાં આપણો દાખલો પકડાઈ ગયો. ઓકે, ત્રીજો સ્ટેપ કયો છે? બે માઇનસ એક કરો ક્યાં તો પ્લસ પાંચ કરો, પ્લસ પાંચ કરો તો સાત આવે તો આવે, હે ને? તો આ તમારો ફાઇનલ જવાબ કહેવાશે. ઓકે, આગળ કરીએ. છ અને સાત વાગ્યાની વચ્ચે બંને કાંટા ક્યારે કાટખૂણા બનાવે છે? શું કરવાનું? જ્યારે કાટખૂણાની વાત કરે, નેવું અંશની વાત કરે, આગળનો સમય પાછળનો સમય ત્રણ ત્રણ પ્લસ માઇનસ કરીને લખી દો. ત્રણ માઇનસ કરું એટલે ત્રણ, ત્રણ માઇનસ કરું એટલે ચાર, ત્રણ પ્લસ કરું એટલે નવ ને અહીંયા દસ. આવો જવાબ આવે. ઓકે, મિનિટ લખીએ. પંદર મિનિટ, વીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ, પચાસ મિનિટ. જવાબ પંદર વીસ ની વચ્ચે ક્યાં તો પિસ્તાલીસ અને પચાસ ની વચ્ચે, આવી રીતે જવાબ આવે તમારો. ઓકે, મેં બે બે જવાબ આપેલા છે એટલે બંનેમાં જવાબ આવશે, હે ને? ચાલો, પંદર અને વીસ વાળા છે કે પહેલા જોઈ લઈએ. પંદર અને વીસ વાળા બંનેમાં નથી, કેન્સલ. પંદર અને વીસ વાળા પંદર અને વીસ ની વચ્ચે તો છે.
પંદર અને વીસ વાળા કોઈ છે તો નથી. પંદર અને વીસ વાળું છે તો છે. બીજો પિસ્તાલીસ અને પચાસ, પિસ્તાલીસ અને પચાસ ની વચ્ચે છે તો છે. પિસ્તાલીસ અને પચાસ ની વચ્ચે છે તો નથી. આ તો ચોપન લખેલા છે, પચાસ ની ઉપર છે, એટલે આ પણ જવાબ આવશે નહીં. જવાબ તમારો શું આવશે? સી આવશે. ઓકે, ખૂબ જ સરળ છે ને? આ રીતે સ્ટેપ બાય સ્ટેપ ખાલી વસ્તુ નિયમ યાદ રાખીને તમે ગણતરી કરતા જાઓ, ગણતરી સોરી ચેક કરતા જાઓ, ગણતરી તો કરવાની જ નથી, ચેક કરતા જાઓ એટલે તમારો જવાબ ફાઇનલ આવી જશે. આકૃતિમાં કેવી રીતે જોવાનું? જો તમે આકૃતિ દોરી દીધી છે તો કેવી રીતે જોવાનું? જોજો, ત્રણ અને બે ની વચ્ચેની વાત કરો. ત્રણ અને બે ની વચ્ચે એટલે કે આ રીતે આવશે કલાક કાંટો, તો મિનિટ કાંટો ક્યાં આવશે? નેવું અંશના ખૂણે. એટલે જે ભાગમાં તમે લીટી દોરી છે કલાકની, તો મિનિટ કાંટો બે ભાગ છોડીને દોરો, એક બે છોડીને મિનિટ કાંટો, બરાબર? આ બાજુ બી એક ભાગ બે ભાગ છોડીને મિનિટ કાંટો. એટલે જવાબ ક્યાં તો આ બંનેની વચ્ચે, ક્યાં તો આ બંનેની વચ્ચે. અહીંયા તો ચોકડી જ છે, જોયું, નીકળી ગયો ને એક જવાબ. બીજો જવાબ જો સત્તાવીસ પૂર્ણાંક ત્રણ છેદમાં અગિયાર આવ્યું, જો લખેલું જ છે, બરાબર? ચાલો, બીજું છે છ અને સાત ની વચ્ચે. છ અને સાત ની વચ્ચે જો કલાક કાંટો આવે છ અને સાત ની વચ્ચે, તો મિનિટ કાંટો ક્યાં આવે? તો આ ભાગમાં મેં કલાક કાંટો લીધો તો એક બે છોડીને આમાં આવશે, ક્યાં તો પછી એક બે છોડીને આમાં આવશે. ઓકે, જવાબ કેવો આવશે? સોળ પૂર્ણાંક ચાર ના છેદમાં અગિયાર અને ઓગણપચાસ પૂર્ણાંક એક ના છેદમાં અગિયાર. સોળ પૂર્ણાંક ચાર ના છેદમાં અગિયાર, ઓગણપચાસ પૂર્ણાંક એક ના છેદમાં અગિયાર, સીધો જવાબ. ત્રણ સ્ટેપ જોવાની બી જરૂર નહીં મળે જો દોરાઈ જાય તો. નહીં દોરાયું હોય તો આપણા ત્રણ સ્ટેપ તો આપણી પાસે છે જ. ઓકે, આશા રાખું કે ખૂબ જ કામ આવે આ રીત અને તમારો જવાબ તરત જ મળી જાય તમને અને તમારો સમય બચે. ઓકે, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજી રીત લઈને આવીશું, મળીશું અને પછી એનું સોલ્યુશન કરીશું. Thank you.